Rajkot Reset Well કંપનીએ કરોડોનું છેતરપિંડી કૌભાંડ રચ્યું. રાજકોટમાં મોટા રિટર્નના વચન આપી રીસેટ વેલ કંપનીએ લોકોને લૂંટી લીધા. શરૂઆતમાં રિટર્ન આપીને વિશ્વાસ જીત્યો, હવે ઓફિસો બંધ, ડિરેક્ટર ફરાર. ઘર ગીરવી મૂકી રોકાણ કર્યું, હવે રૂપિયા ક્યાં ગયા ખબર નથી. હજારો લોકોએ જીવનભરની બચત ગુમાવી, મહિલાઓ, વૃદ્ધો રસ્તા પર. પોલીસે તપાસ હાથ ધરી, અન્ય શહેરોમાં પણ ફરિયાદોની આશંકા. સાવચેત રહો. વધુ માહિતી માટે જોડાયા રહો Samay Sandesh News.
સંજયભાઈ માંગરોળિયા કરીને છે અને એનું રીસેટ વેલ કરીને એની કંપની છે. એમાં એ લોકો ચેકથી જ પૈસા લેતા અને અમને અમારા એકાઉન્ટમાં તે ચેકથી જ આપતા, એટલે અમારે રેગ્યુલર હાલતું હતું. આ ત્રણેક મહિનાથી બંધ કરી દીધું છે અને તોય અમે મળવા ગયા ત્યારે ભાઈ હતા જ તે ત્યાં 150ની રોડ ઉપર એમની ઓફિસ છે, RK empire કરીને બિલ્ડિંગ છે ને એમાં 611 નંબરની દુકાન છે, એમની શોપ છે ત્યાં. મારા તો 40 એક લાખ જેવા છે અને અમારા તો શું, અમે તો ખેડૂત છીએ એટલે અમારા ધિરાણ આવતું ને અમે એ મૂકેલું છે ધિરાણ, એના ઉપરથી આ ઇન્ટરેસ્ટ અમે લેતા એમ.
અંદાજે કેટલાક લોકો આના ભોગ બનેલા હશે?
આમાં અમારા તો જાણીતા જે છે એ લગભગ 70 જણા છે, પણ આવા ઘણા બધા છે એમ.
અંદાજે કેટલાક રૂપિયાનું?
અંદાજે ઘણા કરોડો રૂપિયાનું છે, આ કહી ન શકાય. કદાચ તમે બધાના ઇન્ટરવ્યૂ લ્યો અથવા એને પૂછો તો આઈડિયા આવે તમને.
એ લોકો કઈ રીતે પૈસા આપતા, કેટલા આપતા અને કેટલા ટકા તમને રિટર્ન મળતા?
એ લોકો 5% આપતા અને તમે એને ચેક આપો એટલે તમારા એકાઉન્ટમાં જ તમને ઇન્ટરેસ્ટ આપે એમ, તમને કેશિંગ.
તમે કેટલા સમયથી આ કોન્ટેક્ટમાં હતા ને આ રીતે તમે?
મારે લગભગ ત્રણેક વર્ષથી કોન્ટેક્ટમાં હતો હું એના.
અત્યારે રિસર્ચ વેલ્થ કંપની છે સંજયભાઈ માંગરોળિયા, તેઓએ નાના માણસોને 4થી 5% ડિવિડન્ડ આપી અને રોકાણ કરાવેલ હતું અને એટલે નાના નાના માણસોએ રોકાણ કરી નાખ્યું અને લગભગ 500થી 1000 કરોડનું કૌભાંડ છૂટક છૂટક આવું કરી અને આખા gujarat વ્યાપી કરેલું. અને આ લોકોએ બધાને એમ કીધું હતું કે તમને ડિવિડન્ડ આપશું, એટલે અમુક સમય સુધી આપ્યું, પછી આ માર્ચ મહિનાથી બંધ કરી દીધું છે અને કોઈને કોઈ પૈસા આપતા નથી અને પોતાની ઓફિસ બંધ કરી દીધી છે, મોબાઈલ બંધ કરી દીધો અને ફરાર થઈ ગયા છે અને મોટું કૌભાંડ કરી નાખ્યું છે. તો અત્યારે બધે ફરિયાદ કરવા માટે 50થી 60 જણા લોકો અત્યારથી 20થી 22 કરોડની ફરિયાદ કરવા માટે અમે અહીંયા આવેલા છીએ.
આ કૌભાંડમાં કોણ કોણ સંડોવાયેલા છે?
સંજય માંગરોળિયા મેઇન છે અને એની ઓફિસ સંભાળતો સુરજ હતા, એ સંભાળતો, એટલે સંજય માંગરોળિયા મેઇન છે.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે એની તાત્કાલિક ધોરણે ધરપકડ થાય અને અમારું રોકાણ કર્યું છે તે બધા લોકોને પાછું મળી જાય એવી અમારી માંગણી છે.
કેટલા વર્ષથી કંપની ચાલતી હતી?
એ 2017થી ટૂંકમાં બધાને રોકાણ કરતા હતા ધીમે ધીમે અને ત્યાં લગી આ વ્યાજ બધાને ડિવિડન્ડ રૂપે 4થી 5% આપેલ હતા. માર્ચ મહિનાથી બંધ કરેલ હતું.